તો કેમ છો મિત્રો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. ને આજે આપણે જઈએ છીએ દ્વારકા, એટલે દ્વારકા જવા ટાણે આપણે કહી દઈએ જય દ્વારકાધીશ. ને આજે આપણે યારે છે અર્જુન મામા અને અમે બોલેરો બાંધીને જઈએ છીએ. પોરબંદર પહોંચ્યા છીએ ને હોટલે ઊભા રહ્યા છીએ. ને આ હોટલ છે યાદવ હોટલ, જોઈ શકો છો તમે પાછળ. અહીંયા ઊભા છીએ ને હવે હોલ્ટ કર્યો છે ને હવે જવું દ્વારકા અને ત્યાં જઈને બતાવી કેવો છે દ્વારકા અને વચમાં કેવી મજા આવે છે. અને નરા મામા જો આયેલા આવે છે. એવો આ બાજુ મામા એવો ઊભા રહ્યો, બતાવું એને.
હોય પાછું. બોયરા હોય ને એની સીધા પેલા નો પછી આને આવું વિચાર.
હવે છે કમ્પ્લીટ.
આમાંથી જે બે મળ્યો બસ તમારો તો.
તમને આનો ઇતિહાસ ખબર હોય તો કયો આમ?
ઇતિહાસ બોલો.
હાલો, ઉતારું છો ભાઈ?
હા, શરૂ છે.
આ કયું ગામ હતું? રાણાવાવ.
રાણા રાણા.
અમે રાણાવાવ આવ્યા છીએ. હું આ શું કહેવાય?
રાણાવાવ જાંબુવનની ગુફા.
જાંબુવનની ગુફામાં અહીંયા ભગવાનનો કૃષ્ણને જાંબુવનનું યુદ્ધ થયું હતું. પછી ભગવાને મણી લઈ લીધી અને જામવંતીને જાંબુવને પરણાવી દીધી હતી.
બીજું કઈ?
આ જૂનો ઇતિહાસ છે, બહુ પુરાની.
આ ગુફાનો ઇતિહાસ.
ગુફાનો ઇતિહાસ.
હા.
હાલો ભાઈ.
આમ જો. હવે આમ ચડતા હોય ને એવો આખો ઉતારી લેજો.
તો મિત્રો, આ હતી આપણી જાંબુવનની ગુફા અને હવે આપણે ગુફાની બહાર જવી છે અને તમે ગુફા જોઈ કેવી લાગી કહી દેજો કોમેન્ટમાં. અને હવે આપણે અહીંથી બહાર નીકળવી છે. અને આ જો હજી ફોટા પાડવામાંથી ઊંચો જ નથી આવતો.
ત્યાંથી બહાર નીકળો.
અને અહીંયા
ત્યાં નહીં, ત્યાં
દાદર છે, બાયથી ઉપર જવાનું છે. મામાની જાવ ઉપર. હાલો બે મોર, હાલો બે મોર, હાલો.
મારો વિડીયો ઉતારવાનો.
જો આવી રીતની ગુફા છે ને આવી રીતે ઉતરવાનું. જો મોટા ભાઈ ઉયા જાવ.
મોટા ભાઈ, નાના ભાઈ.
જો આવી રીતે દાદરા છે અને આમ ઊભી છે ગુફા. આ ગુફા ઉપર ચડી જવી હવે.
138માં.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે દ્વારકા ને આપણે અહીંયા આગળ મંદિર છે ને આપણે પાણી જોઈ શકો છો અને આગળનું મંદિર તમને બતાવું. તો મિત્રો, આપણે દર્શન કરીને બહાર આવી ગયા છે ને બહુ ગળદી હતી ને મોબાઈલ તો અંદર લઈ જવા દેતા નહોતા, તો આપણે અહીંથી બહારથી દર્શન કરી લેવી. તો આવડો મંદિર છે, ઉભા રહો, અહીંયા આડું આવે છે. તો આપણે ધજાના દર્શન કરી લેવી. તો આજના સફરમાં આપણે યાર હતા અર્જુન મામા અને આ એનો છોકરો ઋષિત. ઋષિત, ઋષિત, અહીંયા જો આમ ત્રણેય હતા અને હજી તો બોલેરો બાંધીને આવે છે એ બધા તો જ્યાં બોલેરો બાજુ ને હવે અમે જઈએ છીએ. અને આગળ આગળ કઈ બાજુ જવાનું આપણે?
બેટ દ્વારકા.
બેટ દ્વારકા જવાનું છે ને સફરમાં કેવી મજા આવી તમને અમે તમને બતાવીશું.
ચાલુ હોય ખુલ્લું બેટ દ્વારકા.
હવે જોઈ છે ત્યાં જઈને શું થાય છે. તમે જોવો, અમે જોઈ. અને વિડીયો કેવો કોમેન્ટમાં કરી દેજો ને જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી દેજો. તો ગાઈસ, આવડો છે આપણો મિત્ર, પરમ મિત્ર. હું નામ છે તારું? એ તારે કહેવાનું, માન નહીં કહેવાનું. કે હાલ કુશાલ નામ છે. ગામ કયું છે? મોદરા ગામ છે. ને આજની એક ખાસ વાત તમને કહેવાની ભૂલાઈ જાય છે. આજે આપણો બર્થડે છે અને બર્થડે દી આપણે આવી ગયા દ્વારકા. હા.
અમે દર્શન કરી લીધા છે હવે.
દર્શન કરીને હવે બેટ દ્વારકા બાજુ જાય છે. જોયું છે કેવું ખુલ્લું છે કે નહીં બંધ છે.
બન્યા રહેજો.
હા, જો આ કે છે, સાંભળજો હું કે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબર કરો.
હા, સબસ્ક્રાઈબર નહીં, સબસ્ક્રાઈબ કરો, શક્કરપારા કરો. આપણે મામા જો આયેલા જાય લીવરો લીવર. જો. હે, પ્રસાદી લઈ લો એમ કહે છે આ ભાઈ. પ્રસાદી તમે ઓનલાઈન લઈ લેજો, ઓફલાઈન તો દેવી મુશ્કેલ છે, ઓનલાઈન લઈ લેજો. અને જો આ પબ્લિક અત્યારે ઓછું પડ્યું છે. અને આ જો તમે દરિયો જઈ શકો છો, કેવો દરિયો છે. અને આ રોડ છે આખો. અને હવે આપણે જઈએ બોલેરા બાજુ. આપણે બોલેરાની સાયું તમને બતાવી દઉં, નકર તમને ખોટું લાગશે. નકર તો તમે કેવો ભાઈ, તમે ટ્રેનમાં ગયા કે બસમાં ગયા? આપણે આ જોઈ લો, ચાવી છે. આપણે ખોટું ન બોલતા હોય કોઈ દી. હા, ખોટું બોલે કોણ સારું થયું આપણું ખોટું?
કન્ટિન્યુ રહેજો.
હા ભાઈ, ત્રણ વાર કીધું કન્ટિન્યુ રહેવાનું, એટલે કન્ટિન્યુ જ રહેજો.
વિડીયોમાં આગળ મજા આવી છે.
હા, હજી મજા બાકી છે લે. જો ગાઈસ, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. તો મિત્રો, આપણે આજની રાત આ મોગલધામે રોકાણા હતા ને આ ગામનું નામ કયું મામા? ભીમરાળા છે. ને અહીંયા જન્મભૂમિ કહેવાય મોગલમાની. અને અહીંયા આપણે રાતનું રોકાવાનું હતું, રાતે જમવાનું પણ અહીંયા જ હતું. અને તમે આવો તો ક્યારેક અહીંયા વિઝિટ કરજો. ભીમરાળા મોગલધામ, મોગલમાની જન્મભૂમિ છે. આપણે બોલેરામાં આવી ગયા, બોલેરામાં ચડી જવી.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે બ્રિજ ઉપર. બ્રિજનું નામ છે મામા? સુદર્શન સેતુ. સુદર્શન સેતુ એ આપણે પહોંચી ગયા ને આ જો પાછળ તમે જોઈ શકો છો, સુદર્શન સેતુ છે. અને ફોટો ફોટા પડીને હવે અમે નીકળ્યું પાછા. બોલેરો તો ભરાવા માંડ્યો ને હવે બેસી જાય છે એમાં.
નરમામાં કાતરું મારે છે.
નરા મામા કાતરું મારે છે, બહુ કાતરું ન મરાય. બેસી જાય. મિત્રો, આપણે આવી ગયા બેટ દ્વારકા ને તમે જોઈ શકો છો આ બેટ દ્વારકાની બજાર છે અને અહીંયા પાર્કિંગ છે. અહીંયા આપણો બોલેરો પડ્યો છે. અને હવે આપણે અહીંયા ફોન તો જમા કરાવવો પડશે, ફોન તો કાંઈ લઈ જવા દે નહીં. તો આપણે ફોન અહીં જમા કરાવી દેવું અને પછી આપણે જાવું, દર્શન કરશું ને અહીંયા બહારથી તમને ધજાના દર્શન કરાવવું થાય તો.
dwarka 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 dwarka.
તો મિત્રો, તમે જે ધજા જોઈ તે બેટ દ્વારકાના દ્વારકાનાથની હોય ધજા છે, તો એ ધજાના દર્શન કરી લેજો. અંદર તો મોબાઈલ લઈ જવાની મનાઈ છે. અને આપણે જો આવી ગયા બધા. જય દ્વારકાધીશ તો બોલી જો.
જય દ્વારકાધીશ.
બોલી દીધું. વ્લોગમાં કન્ટિન્યુ રહીજો.
આપણે ગયા હનુમાનગઢી, અહીંયા સત્સંગ ચાલી રહ્યો છે.
હનુમાનજી, હનુમાનજીના પુત્ર બેયનું આગમન છે.
તો મિત્રો, આપણે બેટ દ્વારકાથી આપણે આવી ગયા છે. અહીંયા કઈ જગ્યા દાદા?
હનુમાનગઢી.
હનુમાનગઢી આવી ગયા છે અને દર્શન કરી લીધા અને તમને કરાવી દીધા. હવે પાછા કઈ બાજુ જવાનું છે?
હવે આપણે હનુમાનજીના મંદિરે પાછું જવાનું છે. હનુમાનજી ને અંગદ બે બાપ દીકરો બે ભેગા બેઠા છે ત્યાં.
તો દાદા કીધું ત્યાં જઈ, હવે ત્યાં જઈને દર્શન કરાવી અને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને કેવો છે વ્લોગ કહેતા રહેજો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ફાઇનલી અહીંયા નાગેશ્વર, અને નાગેશ્વર જ ને નાગેશ્વર, અને અહીંયા ભોળાનાથના દર્શન કરાવી અમે તમને. અને અત્યારે તો આમ લાઈનમાં આવેલા જ આવી છે. લાઈન તો બહુ મોટી છે ને બહુ ટ્રાફિક પણ છે, કેમ કે પરબ રહ્યો ને 11 હતી એટલે બધા ફરવા જ નીકળી ગયેલા છે. એટલે આપણે પણ એમ જ નીકળ્યા છે. આપણે તો બર્થડે હોતો ને આરો રહેતો આપણો, એટલે બધું ભેગું કરી નાખ્યું છે. અને અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો એકવાર. તો આવું ટ્રાફિક છે ને આમાં અમે હાલ્યા જઈશ લાઈનમાં. હવે દર્શનનો વારો આવે ત્યારે તમને પણ દર્શન કરી, અમે પણ દર્શન કરી. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી નાખજો. હર હર મહાદેવ.
તો મિત્રો, આપણે આવી ગયા છે ફાઇનલી દરિયા અને કાંઠે. અને દરિયો જો, આ છે દરિયો. અને આ જગ્યાનું નામ શું છે દાદા?
શિવરાજપુર.
શિવરાજપુર છે.
શિવરાજપુર પાર્ક. અહીંયા આવ્યા છે દરિયે નાવા. આ અમારા મિત્રો બધા નાય છે. આપો મિત્રોને બતાવો.
જો અમે બધા નાય છે.
અમારા મિત્રો બધા નાય છે.
અને અમે પણ જાવી જોઈએ નાવા.
હવે જાય છે નાવા.
હા.
વિડીયો સારો લાગે લાઈક કરવાનું ભૂલશો નહીં.
તો લાઈક કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું હોય તે નહીં ભૂલવાનું.
હા, નહીં ભૂલતા કઈ.
હા. તો દાદાએ કીધું એટલે લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો.
Okay, bye.
By. આગળ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા સોમનાથ. અને આપણે રાત ક્યાં રોકાણા હતા?
અલખ ધણી આશ્રમ.
અલખ ધણી આશ્રમે ત્યાં આપણે રોકાણા હતા રાત. અને અત્યારે સવારમાં કેટલા વાગ્યા? સવારના 8ક વાગ્યા છે, 7:30 થયા છે ને આપણે પહોંચી ગયા સોમનાથ. અને અંદર તો કંઈ કેમેરો લઈ જવા દેતા નથી, મોબાઈલ કે એવું કાંઈ. તો અહીંથી બહારથી તમને જો બતાવી દઉં મંદિર. ઈ ઓલો ગેટ છે ને સામે જોયું મંદિર, આ છે મંદિર. તો આપણે સોમનાથ હવે અહીંથી સીધા ઘર બાજુ જવાનું ને?
નહીં, હજી તો લેવાનું છે.
હજી એક ધામ લેવાનું છે. કયું ધામ લેવાનું છે કઈ ખબર નહીં.
ટાઈમ આવ્યો દેવા ધામ લેવાના છે.
જેવો ટાઈમ એવો ધામ લેવા છે. અને જોતા રહીજો કયો ધામ લેવા એ. કોમેન્ટ હર હર મહાદેવ લખી નાખજો.
આ ગીર કેડી વાકી મારે માલ જાવ હાકી, આ ગીર કેડી વાકી મારે માલ જાવ હાકી, સિપાહી દે છે ડારા તમે નીકળો ગીર બારા, કે સિપાયું દે છે ડારા તમે નીકળો ગીર બારા, આ શિયાળાની ટાઢું જાર કેમ વાટ.
The Copy Ninja Kakashi Hatake.